इक्कीस जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
વિસાવદર સિત્યાસી વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત આજે માલીડા અને વાધણીયા ગામમાં ફરી મતદાન શરૂ થયું છે. ઓગણીસમી જૂને યોજાયેલા મૂળ મતદાન દરમિયાન આ બે જૂથ પર બોગસ મતદાન અને બૂથ કેપ્ચરિંગની ફરિયાદ કરાતા ચૂંટણી અધિકારીએ પુનઃ મતદાનનો આદેશ આપ્યો હતો. માલીડા ગામના છસો અઠ્યાવીસ મતદારોમાંથી ઘણા મતદાતાઓ આજે શાંતિપૂર્ણ રીતે મતદાન માટે ઉમટી પડ્યા છે. સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. આમ આપ પાર્ટીની રજૂઆત બાદ ચૂંટણી પંચે પગલાં લઈ ફરી મતદાન કરાવ્યું છે.
જે આપણે અહીંયા માલીડામાં ઓ- આપણે ઓગણીસ તારીખે મતદાન હતું ને આજે ફરીથી મતદાન છે, એના વિશે શું કહેશો?
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા, બરોબર, અને પછી વીજળીના પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણા પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારા આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર, કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ અઘેરા, ગામ માલીડા.